યાદોને લઈ અને હું પરત ફરી રહ્યો છું. ગીરના ખોળેથી અમે થોડો લાંબો રૂટ લઈ નાના નાના ગામોવાળા રસ્તેથી આવતા હતા, ત્યાં મેઘરાજાને જાણે મને સાલ મુબારક કહેવાનું મન થયું હોય એ પણ રસ્તામાં મળી ગયા. મિત્રો, સૌને સાલ મુબારક. સતત ત્રણ દિવસ ન્યૂઝપેપર બંધ હોય અને ત્રણ દિવસ ગીરમાં મેઇન રોડથી અંતરિયાળ વૃક્ષોની વચ્ચે રહેવાનું, પવનની લહેરકીઓનો મુલાયમ સ્પર્શ અને બસ ખુલ્લા આકાશને માણવાનું. રમેશ પારેખે લખ્યું છે ને, કંઈક લીલું ચટાક તારી આંખમાં, કોઈને તો ઠીક અહીં જંગલને યાદ નથી પોતાના પાંદડાની વાત, આવા દિવસોમાં જાય આપણને પાંગરતી દોમ દોમ ઠકરાત. રોજના પાંચ સાત કલાકના સ્ક્રીન ટાઈમને બદલે અહીંયા તો નામનું નેટવર્ક અને મોબાઈલ યાદ પણ ન આવે એવી મનોદશા વચ્ચે પરિવારજનોનો સંગાત, એટલે લોક ડાયરાની ભાષામાં કહું તો નકરી મોજ. આવો ગમતાનો ગુલાલ કરીને વૃક્ષોના જંગલમાંથી કોન્ક્રીટના જંગલમાં પરત ફરીએ ત્યારે કીર્તિદાન ગઢવીનું ગીત યાદ આવે કે ઘેર જવું ગમતું નથી પણ જાના તો પડેગા. મને વિચાર આવે છે કે પ્રકૃતિની વચ્ચે વસનારા લોકોને જ્યારે પોતાના ગામડા છોડી શહેરના કોન્ક્રીટના જંગલમાં જવું પડતું હશે ત્યારે તેમને ખરેખર દુઃખ થતું હશે. અને હા, ઘણા લોકો શહેરોમાં જવા માટે આતુર હોય છે, તો ત્યારે મને વિચાર આવે છે કે આપણે કેવી પ્રશ્નાવલી જિંદગીના પેપરમાં સર્જી દીધી છે કે લોકો ગામડા છોડી અને શહેરોમાં જઈ રહ્યા છે. જંગલના ગામડા સુધી હવે તો પાક્કી સડક થઈ ગઈ છે અને એ ત્યારે બની છે જ્યારે ગામડામાંથી અનેક લોકો શહેરોમાં વસી ગયા છે. હવે આ સડક એમને અને પ્રકૃતિને જોડતો સેતુ છે. મને તો ગીર બહુ ગમે છે. હું તો મારી વાઇલ્ડ લાઈફની જે ચેનલ છે એમાં પણ એક વાત સતત કહું છું કે જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. ગાંડી ગીરની યાદગાર ક્ષણોને કેમેરામાં ઝીલવી બહુ કઠિન છે અને એ તો છાલક જેવું કામ છે. તમે એ આનંદને કેવી રીતે કેમેરામાં લઈ શકો? આમ છતાં પણ હૃદયમાં ઝીલાયેલા કેટલાક દ્રશ્યો કેમેરામાં આવ્યા છે. રોજિંદી રફતારમાં ફુરસદ મળશે તો કેટલાક વિડીયોઝ જરૂર શેર કરીશ. બાકી મોજ પડે તો મારી યુટ્યુબ ચેનલને નિહાળજો. મનોજ ખંડેરિયાએ જંગલ વિશે એક અદ્ભુત સર્જન કર્યું છે. જંગલને યાદ નથી કરવું વાલમજી, પાંદડાથી લીલપને વેગડીમાં રાખીને જીવતરની માંડી છે વાત. આપણી સભાનતા તો જંગલની જાડીને જાડીમાં ખોવી ન જાત, પાંગરતો પડછાયો મારો સંતોષ નહીં, ખુલ્લું આકાશ મારું સુખ. મેરી યાદોને લઈ અને હું પરત ફરી રહ્યો છું.
ગીરના ખોળેથી અમે થોડો લાંબો રૂટ લઈ નાના નાના ગામોવાળા રસ્તેથી આવતા હતા, ત્યાં મેઘરાજાને જાણે મને સાલ મુબારક કહેવાનું મન થયું હોય તેમ એ પણ રસ્તામાં મળી ગયા. મિત્રો, સૌને સાલ મુબારક. સતત ત્રણ દિવસ ન્યૂઝપેપર બંધ હોય અને ત્રણ દિવસ ગીરમાં મેઇન રોડથી અંતરિયાળ વૃક્ષોની વચ્ચે રહેવાનું, પવનની લહેરકીઓનો મુલાયમ સ્પર્શ અને બસ ખુલ્લા આકાશને માણવાનું. રમેશ પારેખે લખ્યું છે ને, કંઈક લીલું ચટાક તારી આંખમાં, કોઈને તો ઠીક અહીં જંગલને યાદ નથી પોતાના પાંદડાની વાત, આવા દિવસોમાં જાય આપણને પાંગરતી ધોમ ધોમ ઠકરાત. રોજના પાંચ સાત કલાકના સ્ક્રીન ટાઈમને બદલે અહીંયા તો નામનું નેટવર્ક અને મોબાઈલ યાદ પણ ન આવે એવી મનોદશા વચ્ચે પરિવારજનોનો સંગાત, એટલે લોક ડાયરાની ભાષામાં કહું તો નકરી મોજ. આવો ગમતાનો ગુલાલ કરીને વૃક્ષોના જંગલમાંથી કોન્ક્રીટના જંગલમાં પરત ફરીએ ત્યારે કીર્તિદાન ગઢવીનું ગીત યાદ આવે કે ઘેર જવું ગમતું નથી પણ જાના તો પડેગા. મને વિચાર આવે છે કે પ્રકૃતિની વચ્ચે વસનારા લોકોને જ્યારે પોતાના ગામડા છોડી શહેરના કોન્ક્રીટના જંગલમાં જવું પડતું હશે ત્યારે તેમને ખરેખર દુઃખ થતું હશે. અને હા, ઘણા લોકો શહેરોમાં જવા માટે આતુર હોય છે, તો ત્યારે મને વિચાર આવે છે કે આપણે કેવી પ્રશ્નાવલી જિંદગીના પેપરમાં સર્જી દીધી છે કે લોકો ગામડા છોડી અને શહેરોમાં જઈ રહ્યા છે. જંગલના ગામડા સુધી હવે તો પાક્કી સડક થઈ ગઈ છે અને એ ત્યારે બની છે જ્યારે ગામડામાંથી અનેક લોકો શહેરોમાં વસી ગયા છે. હવે આ સડક એમને અને પ્રકૃતિને જોડતો સેતુ છે. મને તો ગીર બહુ ગમે છે. હું તો મારી વાઇલ્ડ લાઈફની જે ચેનલ છે એમાં પણ એક વાત સતત કહું છું કે જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. ગાંડી ગીરની યાદગાર ક્ષણોને કેમેરામાં ઝીલવી બહુ કઠિન છે અને એ તો છાલક જેવું કામ છે. તમે એ આનંદને કેવી રીતે કેમેરામાં લઈ શકો? આમ છતાં પણ હૃદયમાં ઝીલાયેલા કેટલાક દ્રશ્યો કેમેરામાં આવ્યા છે. રોજિંદી રફતારમાં ફુરસદ મળશે તો કેટલાક વિડીયોઝ જરૂર શેર કરીશ. બાકી મોજ પડે તો મારી યુટ્યુબ ચેનલને નિહાળજો. મનોજ ખંડેરિયાએ જંગલ વિશે એક અદ્ભુત સર્જન કર્યું છે. જંગલને યાદ નથી કરવું વાલમજી, પાંદડાથી લીલપને વેગડીમાં રાખીને જીવતરની માંડી છે વાત. આપણી સભાનતા તો જંગલની જાડીને જાડીમાં ખોવી ન જાત, પાંગરતો પડછાયો મારો સંતોષ નહીં, ખુલ્લું આકાશ મારું સુખ. મેરી યાદોને લઈ અને હું પરત ફરી રહ્યો છું.